ભાજપના bhupat bhayani એ એક વિવાદિત નિવેદન આપ્યું, જેમાં તેમણે કહ્યું કે રાહુલ ગાંધી નપુંસક છે, તેમના હાથમાં દેશની કમાન ન સોંપાય. આ વિવાદિત નિવેદન બાદ કોંગ્રેસ સંસ્કારની વાતો કરી રહી હતી. આજે કોંગ્રેસના Pratap dudhat એ ભાયાણીને જાહેર માધ્યમથી સવાલ કર્યો કે ભાયાણી, તમે જવાબ આપો કે તમારા ઘરેથી કોણ ગયું હતું રાહુલ ગાંધી પાસે કે તમને ખબર પડી અમારા રાહુલમાં ખામી છે? વિગતવાર વાત કરીએ બિલો the belt રાજનીતિની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. હાલ દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. નેતાઓ નિવેદનબાજી, બફાટ અને તમામ પ્રકારની વાતો કરી રહ્યા છે. એમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, કોંગ્રેસના રાહુલ ગાંધી હોય કે કોંગ્રેસના નેતા હોય કે ભાજપના નેતા હોય, તમામને રાજનીતિ ખેલવાની છે, કારણ કે તમામને સત્તા સુધી પહોંચવું છે. પ્રધાનમંત્રી મુસલમાન વચ્ચે કેમ ન લાવ્યા ચૂંટણીમાં તેની રાહ જોઈ રહ્યા હતા, હવે તે પણ લાવી ચૂક્યા છે. ખેર, એ વાત અલગ છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની રાજકારણની, કારણ કે સૌરાષ્ટ્રના રાજકારણના bhupat bhayani આમ પણ વિવાદિત રહ્યા છે. જેમણે આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું પદ છોડી ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો અને આમ આદમી પાર્ટીના નેતાઓ તેમને ગદ્દાર કહી અને પોકારી રહ્યા હતા. દરમિયાન તેમણે એક વિવાદિત નિવેદન ભાજપની સભામાં આપ્યું અને એ નિવેદન જે છે એ તમે સાંભળો કે તે શું બોલ્યા.
આપ સૌ સમજી શકો કે રાહુલ ગાંધી જેવા નપુંસક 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 વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. હું ગમે કે બીજી કુંડીએ આપણો સિંહ.
તો આ નિવેદન હતું ભૂપત ભાયાણીનું. bhupat bhayani રાહુલ ગાંધી નપુંસક છે તે પ્રકારનું વિવાદિત નિવેદન આપે છે અને બાદમાં આજે Pratap dudhat અમરેલી લોકસભા બેઠક પર પ્રચાર કરી રહ્યા હતા. દરમિયાન તેમણે કહ્યું, જાહેર માધ્યમની વચ્ચે પૂછું છું કે ભૂપતભાઈ, તમારા ઘરેથી કોણ ગયું હતું કે તમને ખબર પડી રાહુલ ગાંધી ખામીયુક્ત છે? સાંભળો Pratap દુધાતનું નિવેદન. આ જીભ લપસી છે, જાણી જોઈને કહ્યું છે કે પછી હવે બિલો the belt રાજનીતિ આપણને પણ ગમે છે, વિચારવાનો વખત આવી ગયો છે. સાંભળો દુધાતને.
વિસાવદરમાં બે દિવસ પહેલા એક બનાવ બની ગયો. વિસાવદરના એક વેસાણીયો માલ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાહુલ ગાંધી બારામાં નિવેદન ન કરવાનું નિવેદન કર્યું. ઈ ભૂપત ભાયાણીને અમરેલીની આ કાર્યાલયથી, એનું પણ કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. ઈ ભાજપના વ્યક્તિને હું કહેવા માંગુ છું કે તે જ તમે જે અમારા રાહુલજી બારામાં નિવેદન કર્યું, રાહુલજીને જે તમે ભાષાથી ઉપયોગ કર્યો, હું તમને પૂછવા માંગુ છું, ભૂપતભાઈ ભાયાણી, તમારા ઘરમાંથી કોણ ન્યાય ગયું હતું તો તમને ખબર પડી કે અમારા રાહુલ ગાંધીમાં ખામી છે? તમારા ઘરમાંથી કોણ ગયું હતું તમને પૂછવા મીડિયા સામે માંગુ છું. ભારતીય જનતા પાર્ટી ભાન ભૂલીશ, ભારતીય જનતા પાર્ટી મજા આવે એવી વાત કરે, ભારતીય જનતા પાર્ટી એવી સમજતી હોય કે કોંગ્રેસ ખતમ થઈ ગઈ. આવો મારી આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં મારા કાર્યકરો બતાવે, આ કાર્યકરોની સંખ્યા બતાવે કે ભાજપનું ચૂંટણી ફોર્મની અંદર ભાડુથી સુરતના આવેલા માલધારીઓ કે મોટા મોટા માલતુરા જો જે પૈસા પાત્ર ગાડીઓ લઈને આવ્યા હતા, ત્યારે મારો ગામડાનો ગરીબ ખેડૂત મધ્યમ વર્ગ આ ભાજપને અહીંયા અમરેલીમાં ભરી પીવાનો, ભાજપને એનો વળતો જવાબ આપવાનો. શું કામ કે અમરેલીની અસ્મિતાનો સવાલ ઊભો થયો? શું કામ કે ભારતીય જનતા પાર્ટી અમરેલી સાથે હર હંમેશ અખતરા કરવાનું જે કાર્ય કર્યું, હરીફ ઉમેદવારની મારે કાંઈ વાત નથી કરવી. આ ભારતીય જનતા પાર્ટીને મારી અમરેલી જિલ્લાની જનતા જવાબ આપવાની. અમરેલી જિલ્લાની જનતા એટલા માટે જવાબ આપવાની કે મારા જિલ્લાને જે પસાર બનાવવાનું કામ કર્યું, મારા જિલ્લાને જે પ્રકારનું રાજકારણનો અખાડો બનાવવાનું કામ કર્યું, ત્યારે આ વખતે આ લડાઈ કોઈ કોંગ્રેસની નહીં પણ અઢારે વર્ણની જનજીવનની આ લડાઈ છે. આ લડાઈ પ્રજા વર્સિસ આ ભાજપના નેતાઓની લડાઈ છે. કોંગ્રેસ તો ફક્ત માધ્યમ છે, પ્રજા લડવાની અને અમારી કોંગ્રેસને જીતાડવાની, એનો મને વિશ્વાસ છે.
તો તમે સાંભળ્યું એ પ્રકારે Pratap dudhat વાતની શરૂઆત કરતા જ એવું કહ્યું કે આમ આદમી પાર્ટીનો વેચાણ્યો માલ, એટલે તેમના શબ્દોનું પ્રયોજન bhupat bhayani માટે કર્યું. ભૂપત ભાયાણીને અગાઉ આમ આદમી પાર્ટી ગદ્દારનો કરાર આપી ચૂકી છે, નામ આપી ચૂકી છે, ત્યારે હવે તેમને કોંગ્રેસે નવું નામ આપ્યું છે વેચાણ્યો માલ. અને સાથે જ તેમને Pratap dudhat આડે હાથ લેતા કેટલાક પ્રહાર કર્યા અને એ દરમિયાન તેમની જીભ લપસી અને તેમણે જે સવાલ કરી નાખ્યો તેમને લાગ્યું હશે કે આ વેધક સવાલ છે, પરંતુ હવે રાજકારણ બસ પેન્ટ ઉતારી અને કરે નેતાઓ, એટલા દૂર આપણે રહ્યા છીએ તેવું લાગી રહ્યું છે બંને નેતાઓના ભાષણના નિવેદનોના અંશો પરથી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.